નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા, રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલા ટૂંકા સમય માટે નસવાડીમાં રોકાણ કર્યું. નસવાડી ભાજપ યુવા મોરચા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. અવધૂત સિદ્ધ મહાયોગી શ્રી દાદા ગુરુ ભગવાનમાં નર્મદા સેવા પરિક્રમા પર છે. તેઓ આજ રોજ નસવાડી તાલુકાના જીવનપુરાના અંબે માતાના મંદિરે કે જે નાની અંબાજીમાં રોકાણ કરવાના હોવાથી પુરુષોત્તમ રૂપાલા દાદા ગુરુ ભગવાનના દર્શન અર્થે નાની અંબાજી આવ્યા. તેઓ નસવાડી સર્કિટ હાઉસ ખાતે ટૂંકું રોકાણ કરી કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી. નસવાડી ભાજપ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ નાની અંબાજી ખાતે પહોંચીને માતાજીની પૂજા અર્ચના કરી દાદા ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. નાની અંબાજી ખાતે પણ કાર્યકર્તાઓએ રૂપાલાજીનું સ્વાગત કર્યું. દાદા ગુરુજીના આગમને 2 દિવસ સુધી છોટાઉદેપુર જિલ્લામાં અલગ અલગ સ્થાને રોકાયેલ છે. ભાવિ ભક્તોએ અચૂક લાભ લેવો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.